ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જૈનમ યુનિટી કોમ્યુનિટી દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમરના ચાલીસ જેટલા લોકોએ રંગોળી સ્પર્ધામાં ભાગ લીધો હતો. શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિર ખાતે પાંચ દિવસ માટે આ રંગોળી તેમજ ચિત્ર પ્રદર્શન કરવામાં આવશે.
મારું નામ કોમલબેન મહેતા. સમસ્ત જૈન સમાજ આયોજિત અને જૈનમ પરિવાર, જૈનમ ગ્રુપ દ્વારા આયોજિત આ ઓપન રાજકોટ રંગોળી સ્પર્ધા શ્રવણ ભગવાન શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણકના ઉત્સવ પ્રસંગે અમે આજે પાંચ તારીખ અને શનિવારે રાખેલી હતી, જેમાં જૈનો તો જોડાય પણ જૈનો સિવાયના જૈનોતર લોકો પણ એટલા જ ઉત્સાહથી જોડાયેલ છે. અને ત્રણ કલાકનો સમય હતો, પણ દરેક લોકોએ ભગવાન મહાવીર સ્વામીના જીવન પ્રસંગ અનુરૂપ કોઈ બી પાત્ર છે, કૃતિ છે, ચિત્ર છે, એમના જીવનને પ્રસંગને અનુરૂપ રંગોળી દોરવાની હતી અને દરેક લોકોએ બહુ ખૂબ જ ઉત્સાહભર રંગોળી દોરેલ છે. લગભગ છત્રીસ જેટલા પાર્ટી અમારા રજિસ્ટ્રેશન થયેલા હતા અને બધા જ હાજર રહ્યા છે. આ નવમા વર્ષનું અમારું સફળતાપૂર્વકનું આયોજન છે. મહાવીર ભગવાનના જન્મ કલ્યાણક મહોત્સવે અમે અલગ અલગ ઘણી બધી ઇવેન્ટ કરેલી છે, કાર્યક્રમો યોજેલા છે, જેમાં આજથી શરૂઆત થઈ છે. આજે અમારે ઓપન રાજકોટ રંગોળી સ્પર્ધા હતી. આવતીકાલે અમારે ઓપન રાજકોટ ચિત્ર સ્પર્ધા છે. દસમી તારીખે અમારે મણિયાર દેરાસરથી શરૂ કરી અને મોટા જૈન વિરાણી પૌષધ શાળા મોટા સંઘે પૂર્ણ થશે. ધર્મયાત્રા યોજાવાની છે. વીર પ્રભુજીનું પારણું છે, પ્લસ એ પૂર્ણ થશે એટલે ધર્મસભા છે અને ત્યારબાદ ગૌતમ પ્રસાદ છે. એટલે અમારે આજથી શરૂઆત કરી અને દસ તારીખ સુધીની અમારે કાર્યક્રમોની હારમાળ છે. મહાવીર ભગવાન આકૃતિ દોરેલ છે, પ્લસ એમનો યાત્રા જે એમની હતી ત્યાગને એમનું બધા અલગ અલગ જીવન પ્રસંગો એમને ઉપસ્થિત કરેલ છે બધાએ, અને એમને જે સમાજને સંદેશો આપેલો છે એ પણ રજૂ કરેલ છે. અમારા જૈન સિમ્બોલ છે, જૈન ધર્મના ચિહ્નો છે એ પણ દોરેલા છે અને છ વર્ષથી લઈ અને સાઠ વર્ષના લોકો જોડાયેલા છે.
જય જિનેન્દ્ર. મારું નામ પારસ શેઠ છે. જૈનમ પ્રાયોજિત અને સમગ્ર જૈન સમાજ આયોજિત ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણકના અનેકવિધ પ્રસંગો પૈકીનો આજનો આ પહેલો પ્રસંગ એટલે ઓપન રાજકોટ રંગોળી સ્પર્ધા. આ આખી અમારી રંગોળી કમિટીની ટીમ છે. અમારા બધાની ઘણા દિવસોની જહેમત પછી આજે આટલા બધા સ્પર્ધકોએ જે ઉત્સાહભેર આ સ્પર્ધામાં ભાગ લીધો છે એ જોઈને અમારી મહેનત ફળી હોય એવું અમને લાગે છે. ગયા વર્ષ કરતાં અમને આ વખતે બમણો પ્રતિસાદ મળ્યો અને છેલ્લે અમારે એન્ટ્રીમાં લોકોને મજબૂરીવશ ના પાડવી પડી એવી સરસ રીતે લોકોએ ઉત્સાહજનક રીતે આજે ભાગ લીધો. આજની આ સ્પર્ધામાં છ વર્ષથી લઈને છાસઠ વર્ષ સુધીના સ્પર્ધકોએ ભાગ લીધો, જેને અમે અમારું અચીવમેન્ટ માનીએ છીએ. અને એનાથી પણ એક ખૂબ સારી વાત છે કે રાજકોટની વેરાણી બહેરા મૂંગા શાળાના દસ બાળકોએ આજની સ્પર્ધામાં ભાગ લઈ અને અમારી સ્પર્ધાને ખૂબ જ ચારચાંદ લગાવ્યા છે અને આ જ રીતે લોકોનો અમને સહકાર મળે એવી અપેક્ષા સાથે અમે અમારા દરેક કાર્યક્રમો કરીએ છીએ. આ અમારું ચોથા વર્ષનું આયોજન છે.
અને આ ચોથા વર્ષે અમને ઘણા સ્પર્ધકો અને ખૂબ સારી કૃતિઓ આજે બની છે. સ્પર્ધ અમારા સ્પર્ધકોએ એવી કૃતિઓ તૈયાર કરી છે કે નિર્ણાયકોને પણ તકલીફ પડે નિર્ણય આપવામાં, એવી એક એકથી એક ચડિયાતી રંગોળીઓના સ્વરૂપમાં ભગવાન મહાવીર સ્વામીના અનેક જીવન પ્રસંગોને આ લોકોએ આજે મૂર્તિમંત કર્યા છે. આજની આ સ્પર્ધામાં ચાલીસ લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને આ બધી જ રંગોળીઓ આવતા પાંચ દિવસ સુધી એક પ્રદર્શનીના સ્વરૂપમાં આ સ્થળ ઉપર રહેવાની છે. જેથી તમામ લોકોને અમારી અપીલ છે કે આપને અનુકૂળતાના સમયે આજથી તારીખ નવ સુધી દરરોજ સાંજે પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી રાજકોટના આકાશવાણી સામે આવેલા શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિરની જગ્યામાં એના મોટા વિશાળ પટાંગણમાં આ તમામ રંગોળીઓ પ્રદર્શની સ્વરૂપમાં રાખેલ છે, તો તમામ લોકો એનો અનુકૂળતાએ લાભ લે.